સુરતના સોની ફળિયા ખાતે આવેલા હિન્દુ મિલન મંદિર પાસે શ્રી ગણેશ જન્મોત્સવ એટલે કે માધી ગણેશ ઉત્સવ 2023નું આયોજન કરાયું છે, જેમાં 25મી જાન્યુઆરી આ મહોત્સવ શરૂ થયો હતો. તે દીપજ્યોત પ્રાગટ્ય પદયાત્રા યોજાઈ હતી અને ત્યારબાદ ગણેશ સ્થાપના, સાંસ્કૃતિક ઢોલ વાદન, મહાઆરતી, ગણેશ યાગ, શ્રી લઘુ ગણેશ યાત્રા સહિતના કાર્યક્રમો યોજાયા છે. તે અંગે આયોજકોએ G24 News channel સાથે વાતચીત પણ કરી હતી. નમસ્કાર દર્શક મિત્રો, ફરી પાછા હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન શ્રી ગણેશના દિવસો આવી ગયા છે. મા મહિનામાં માધી શ્રી ગણેશનું આયોજન મારા ખ્યાલ પ્રમાણે કદાચ સુરત શહેરની અંદર સોની ફળિયા ખાતે એટલે કે મિલન મંદિર પાસેની ગલીની અંદર કદાચ પહેલી વખત થતું, એટલે આમ તો વર્ષોથી થાય છે, પરંતુ સુરત ખાતે પહેલી વખત થતું એવું લાગી રહ્યું છે. અહીંયા ભક્તજનો છે, મારી પાછળ 5 દિવસના શ્રી માધી શ્રી ગણેશ ભગવાનનું આયોજન કરવામાં આવ્યું છે અને વર્ષોથી કરે છે, પરંતુ કોરોના કાળમાં બે વર્ષ નહોતું કર્યું, પરંતુ ફરી પાછા લોકોની અંદર ઉમંગ આવી ગયો છે. ભક્તજનો છે જે યજ્ઞમાં બેઠા હતા, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
પ્રકાશ ગજ્જર.
હા પ્રકાશભાઈ, શું કહેવા માંગો છો આપ સજોડે જે બેઠા છો યજ્ઞમાં?
ના, બહુ ઘણું સારું પુણ્યનું કામ છે અને અમને ઘણી વખત મોકો મળે છે તો અમે પૂજા કરીએ છીએ અને બહુ સારી રીતે પૂજા થાય છે. ગણપતિ
કેટલા વર્ષોથી આયોજન થતું હશે આ?
આયોજન તો ચોથું વર્ષ છે અને હું પૂજામાં ત્રીજી વખત બેઠો છું.
ઓહો, જી, આપનું નામ?
કાલિંદી સોની.
હા, કાલિંદીબેન, શું કહેવા માંગો છો?
માઘ મહિનાનું ખૂબ જ મહત્ત્વ છે, જે ગણેશ જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. તે એ દિવસે ખૂબ ભક્તોની ભીડ અહીંયા જમા થાય છે, દર્શનો કરવા આવે છે ગણપતિ દાદાના અને લોકો મનોકામના પણ પૂર્ણ કરે છે. અને આ મારું ચોથું વર્ષ છે અહીંયા ગણપતિ બાપ્પાનું.
અચ્છા, અચાનક જ 4 વર્ષ પહેલાં તો કોઈ આયોજન હતું, અચાનક જ આવું આયોજન એટલે કોઈની માનતા એવું કંઈ?
ના ના, અમને જાણકારી થઈ કે જે સપ્ટેમ્બર મહિનામાં જે ગણપતિ ઉત્સવ થાય છે તે તો લોકમાન્ય તિલકે એકતા સંગઠન માટે કર્યું હતું અને જે ગણેશ જન્મ જયંતિ ખરેખર છે, જે ગણેશની જન્મ જયંતિ છે, જે મહારાષ્ટ્રમાં વર્ષોથી થતી આવી છે અને જે અમને ખબર પડી છે ત્યારથી અમે લોકો પણ અહીંયા આગળ એ ઉત્સવની ઉજવણી કરીએ છીએ.
જી, આપનું નામ?
રિયાન.
કેટલો અભ્યાસ કરો છો આપ?
બહુ મસ્ત.
અચ્છા, અત્યારે ગણપતિમાં તમે અત્યારે આ મમ્મી પપ્પા સાથે આવી છે, શું કહેવા માંગો છો ભગવાન ગણેશ વિશે?
અહીંયા તો બહુ પુણ્ય છે અને ગણપતિ બાપાની સેવા કરતા રહેજો બસ.
વિશાલ સોની.
હા વિશાલભાઈ, બીજી બધી તો માહિતી આપી દીધી છે. કયા કયા કાર્યક્રમો અહીંયા 5 દિવસ કરવામાં આવી રહ્યા?
5 દિવસની અંદર અમારે ત્યાં પહેલા દિવસે સાંસ્કૃતિક ઢોલ વાદન હોય છે. સેકન્ડ ડે અમે 108 દીવાની આરતીનું આયોજન છે. થર્ડ ડે અત્યારે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે લઘુ ગણેશ યાગનું છે. આવતીકાલે એટલે કે રાસ ગરબાનું આયોજન રાખ્યું છે અને સન્ડે એટલે 5 દિવસ પૂર્ણ થાય ત્યારે અમારે એમનું વિસર્જન કરવાનું રહેશે.
આ સુરત ખાતે પ્રથમ વખત જ અહીં આયોજન થતું એવું લાગે છે આમ તો.
સુરતમાં આમ અમારું ચોથું વર્ષ છે.
ના આમ.
હા, આમ પ્રથમ વખત જ છે. સુરતની અંદર અમે લોકો ચોથું વર્ષ કન્ટિન્યુ રાખ્યું છે.
જી હા, ભક્ત તરીકે આપ શું કહેવા માંગો છો?
બસ એ જ કે આજે મારા જમાઈ ગણપતિનું કરે છે ને તેને ભગવાન ખૂબ ખૂબ એવી પ્રેરણા આપે ને લોકો જાહેર જનતા બી એનો લાભ લે.
જમાઈ ખુશ એટલે આપણે પણ ખુશ.
આપણે ખુશ.
હાજી.
હાર્દિક સોરઠિયા.
હા હાર્દિકભાઈ, શું કહેવો છો?
અહીંયા 4 વર્ષથી થાય છે અને સારી એવી સંખ્યામાં લોકો દર્શન કરવા પણ આવે છે. લોકોની માનતાઓ પણ અહીંયા પૂરી થઈ રહી છે અને આગળ પણ આ રીતે આયોજન થતું જ રહેશે.
બીજું શું આયોજન હોય આગામી દિવસોમાં કંઈ?
અમે પહેલે વર્ષે 1008 દરોઈની પૂજાનું આયોજન રાખેલું જાહેર જનતા માટે. એમાં ઘણા બધા ભક્તોએ લાભ લીધેલો, લગભગ 100 ઉપર વ્યક્તિઓએ લાભ લીધેલો. એ રીતે દર વર્ષે આજે લઘુ ગણેશ યાગ છે, તે રીતે દર વર્ષે અલગ અલગ વિવિધ આયોજન ધાર્મિક કરવામાં આવે છે.
મિત્રો, આ હતા સોની ફળિયા મિલન મંદિર પાસેના શ્રી માધી ગણેશ એટલે કે 5 દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પાંચે પાંચ દિવસ અલગ અલગ કાર્યક્રમો થાય છે. જો તમે હજુ પણ ગણપતિ બાપાના દર્શન ન કર્યા હોય તો 29 તારીખ સુધી દર્શન થઈ શકે છે. જે ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે સુરત.